આજરોજ તારીખ 25/4/2024ના રોજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ગંગાધરાના જોળવા ગામે વિશ્વ મેલેરિયા દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં જોળવા ખાતે આરાધના ડ્રીમ સોસાયટીમાં જનજાગૃતિ માટે રેલી કાઢવામાં આવી અને લોકોને મેલેરિયા રોગ વિશે જાગૃત કરવામાં આવ્યા. ત્યારબાદ આરાધના ડ્રીમ સોસાયટીમાં મહાદેવજીના મંદિર પાસે વિશ્વ મેલેરિયા દિવસ નિમિત્તે મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના સુપરવાઇઝર શ્રી ધર્મેશભાઈ તેમજ સ્ટાફ, આશા બહેનો અને તાલુકા હેલ્થ ઓફિસર સાહેબ શ્રી તેમજ તાલુકા હેલ્થ સુપરવાઇઝર સાહેબ શ્રી હાજર રહ્યા હતા. ત્યારબાદ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સુપરવાઇઝર શ્રી એ મેલેરિયા રોગના લક્ષણો, નિદાન, સારવાર તેમજ અટકાયતી પગલાં વિશે સમજ આપી હતી. ત્યારબાદ તાલુકા હેલ્થ ઓફિસર સાહેબ શ્રી પણ પ્રસંગ ઉચિત વક્તવ્ય રજૂ કરે લોકોને મેલેરિયા રોગ વિશે તેમજ અટકાયતી પગલાં વિશે વિસ્તૃત માહિતી આપી હતી. આરોગ્ય સ્ટાફ એમપીએસડબલ્યુ દ્વારા મચ્છરના પોરા ભક્ષક માછલી, ગપી ફિશ તેમજ મચ્છરના પોરાનું નિદર્શન તેમજ આઈસી માધ્યમ દ્વારા મેલેરિયા રોગ વિશે સમજ આપી હતી.
ધર્મેશભાઈ રાઠોડ, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ગંગાધરા, મેલ સુપરવાઇઝર. આજરોજ તારીખ 25/4/2024ના રોજ વિશ્વ મેલેરિયા ડે નિમિત્તે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ગંગાધરાના જોળવા ગામ ખાતે વિશ્વ મેલેરિયા દિવસ ઉજવણી કરવામાં આવી, જેમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસર શ્રી પૂનમબેન વળવી તથા તાલુકા હેલ્થ અધિકારી ડૉક્ટર મધુકર ઇંજામુરી સર તથા તાલુકા હેલ્થ સુપરવાઇઝર હસમુખભાઈ પરમાર હાજર રહ્યા હતા. આજ રોજ ગંગાધરા પીએચસીના જોળવા ગામે વિશ્વ મેલેરિયા દિન નિમિત્તે મેલેરિયા જનજાગૃતિ માટે રેલી કાઢવામાં આવી હતી અને ત્યારબાદ આરાધના ડ્રીમ સોસાયટી ખાતે મહાદેવ મંદિરજી પાસે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પલસાણા તાલુકા હેલ્થ ઓફિસર દ્વારા મલેરિયા રોગ અને તેમના અટકાયતી પગલાં વિશે વિશેષ માહિતી આપવામાં આવી હતી.